શેઠ.
હા, રજવા.
હા.
હા, આયો, બોલો. શું હતું?
આપણે ઇંગલો આવી ગઈ છે.
હિંગોલો આવી ગયા? કેટલી લાવી હિંગોલો?
ઇંગલો તરી લાવી.
હિંગોલો તારી એમ પત્ર?
પતરા 50.
50 પત્ર લાયા. મોબાઈલ લાયા?
ઓવે.
હિંગોલો કલર કરવાનો છે તો તમે જો તાન.
સારું, હું જાઉં, તમે આવો.
હા, હેડો, મારે કોમ છે, બીજું કોમ પટાઈને હું આવું, તમે જો.
સારું.
કોમ ભાવ રેડી કરજો.
સારું સારું, કમ્પ્લીટ.
મારું બેટું ઇંગલો ને અડધો કલર થઈ ગયો ને અડધો બાકી. મારા બેટા મજૂરી હવે કેટલા રહ્યા? કાલ બધો સામાન આવી ગયો હોય. કેવો કલર કર્યો હોય ને, કલર તો સારો કર્યો હોય. આ મજૂરી હવે કેટલા રહ્યા? બેટા આવતા હશે હવે જો. આય, સામાન આવી ગયો હોય ને આજ તો. કાલ ઇંગલો લાવ્યો છે, આજ પત્ર લાવ્યો. બે હવે બે દાડી પહેલું ભાઈ નહીં તાચ્યા. શું છે શું નહીં, તે દાડા આવી ગયા પછી તને હજુ આયા જ નહીં બેટું. લે હેડો, હવે હમણાં જોતા આવો કેટલું બાકી રહી ગયું છે.
ઘણા દાડા હે તબેલે જો નહીં સમીરજીને. જયરાજ છે, ફોન કરો, એટલે પહોંચ્યા કે નહીં પહોંચ્યા? હલો, આ જયરાજ છે કેટલે ચોકન જા? હા, હારી ની ઈ કોણ તો તમાર લાડવા ખારા ઈ કન જા વમ દેવા ગયા. શું કરો વમ દેવા? તો આટલા પી પીન રખડે પડતા છો હો. હવે ગરજ પડી તમારે. એ તો ખબર છે, રોટલા ઘરે આવડતું નહીં ને એટલે ગયા હો તમે. મને ખબર પડી ગઈ એટલે તમે હું આ બા પેલા કણ જાદુભાઈ એકલા ગયા હે. હવે હું જાદુભાઈ ફોન કર્યો તો કે હીરા હું હેડી ગયો ને ગટુ આવે કે નહીં આવતો એ ખબર નહીં.
હારું હેડો, તાન ઈકણ આવી જાજો પણ કાલ. હારું તાન, હું એમના ઓટો મારું તાન.
એ હા. લે તારી, હવે મારે ઘણા દાડા હું જો નહીં સમીરજીના ઘરે, તબેલે જવાનું ના મળી. હાર તને મગા જાતા હું, હવે મગા ઓટો મારતા હું તન. હા, હવે જાઉં તન.
હા બેટો, સમીશના ઘરે જો નહીં. લે, આ પત્ર પકાડે તો ઇંગલો પકાડી દે. શું સાલે, આપણે જોવા ઈ મકા જવું છે તને. પત્ર પહોંચે કે નહીં પહોંચે એ જોવા જવું પડશે ને. કેટલો તબેલો સણ્યો છે અમારે, ઈ જોવા જ જવું પડશે. સમીશે પત્ર કોક તો કરે. હવે તાની મકા જોતા. સમીશે,
હા ભેલુભા, હાલ જ તમને સંભાળ્યા હતા.
હા, પત્ર હું પકડે આવી ગયા ને કેટલા?
હા, એ 44.
મારે અમીરજી, કોન્ટ્રાક્ટર ચો ગયા?
હા હા,
આયા નહીં થયું?
હાલ તો નહીં આયા. કાલ થોડો મજૂરી લાયા હતા તે આટલે ઇંગલ કલર કરાયો હો.
હા, કલર કેવો હે? કલર તો જબર હે. હળો તાર પેલી મકા તબેલા હમ જાતા હો.
ના ભેલું ભાડો ઘડી બે. હા, હું પાછી જોઈ લે.
હાલ હેડો, તમે બેહો તાણે. આ મારા કલર તો સારો કર્યો. પેલા કરતા બે અધૂરું રાખ્યું.
હા, એ બે તો હે, બીજો અધૂરો રહી ગયા છે.
હા
આજ તો હવે આવતા હશે.
હા, આઈ ગયું બધું હવે રેડી.
હવે ખાલી ઢોકવાનો હો.
જરા તો આજ નહીં આવવાના, મને ખબર હે ને.
ચમ?
એ તો જો ગોમ જ્યાં હે ને, એ કોઈ ખાહરી ગયા.
હા,
હા, ઈ નહીં આવવાના એટલે મને કહેતા હતા કે
તો સાધુભાઈ એકલા જ આવશે ને?
જાદુબા આવશે ને કલર કરશે થોડા, પછી તમે એટલે વાર મદદ કરાવજો કે.
હા, તમે કરી દેવા ને.
આ તો હું તો રહ્યા હોવા જોઈએ. એટલે જે શેઠ નહીં આયા તક નતા આયા રહ્યા.
ના, શેઠ નહીં આયા. જુદી જયરાસી કલાયા હતા, આટલું ઉતારીને જતા રહ્યા હતા.
તો કહો હું ટોલું પકડાવી દઉં.
ભૈલુભા, તને કેટલા પડ્યો બધું છે?
હા, એ તમારે શું પંચાયતી તો ઘરે આવી ગઈ બસ, આપણે એટલી શાંતિ.
ના તો પૂછવું જ પડે ને અમારે થોડું.
આ 1.5-2 લાખમાં પડી એવું.
હા, તને હા, વધારે પૈસા પડ્યું હો.
ઇંગલો કેટલા રૂપિયા આવી વાત કરો? ઇંગલો તો 1 લાખમાં પડી. આ પત્ર કેટલું બધું મેં લાવ્યું.
હા, સાચી વાત હો.
આ જદુભાજી આયા નહીં લાગતા.
ના, હવે આવતા હશે સેતુભાઈ.
એટલે શેઠે ઓટો મારે જ નતો માર્યો?
ના, નહીં માર્યો હતો.
નહીં મારે?
ના
ચેમ ના મારે? એનો ઓટો તો મારો જ હોય કે ચેવું સણાય છે, કેમ કોમ કરી છે એ એમ તો એ વર રાખવી તો પડે ને.
ના, હવે મારશી ઓટો એમ તો હવે.
હું ઘણા દાડે આવ્યો હોય.
હમ
આઈ કેટલા દિવસ થઈ ગયા?
હા.
લે સાધુભાઈ હેડી ગયા મારે છે ને ચમ જયરાજસિંહ નતા આયા? જયરાજસિંહ એ નતા કે ગટુય નતો? મને પેલા જયરાજસિંહને ફોન કરવા દે.
લે, જયરાજસિંહ ફોન કેમ નહીં ઉપાડતા મારા વળી? તો ગતા રે નહીં કે દારૂ બારૂ પીને પડ્યા નહીં કે? એ સેધુબા તો યાદી ગયા છે. ગટુ ઈવન અંગાત આપતો નતો. મન જવાય જતા કોમ બધું રેડી કરી જોઈ આવું. ઘર બર રાખી દેવા દે. કૂતરો કૂતરો કરીને આવે કૂતરો, એ કૂતરો મારે કહી ગયો ગરમી લે બધું. પેલો તાળું જઈને આવું કોઈ આટલા જઈને આવતો થયો. હલો.
મારો બેટો આજ તો એકલો આવ્યો છું. એ કે મજૂરિયા ના આયા. પેલું ગટુય ના આવ્યું. ગટાને કેટલું કગર્યો પણ ગટોય ના આવ્યો. પેલા જયરાજસિંહ દારૂડિયો એ ના આવ્યો. આ દારૂ ના આવ્યું, પીન પડી રહેતું તો સારું હતું, હંગાશ આવ્યું તો સારું હતું.
લે જદુભા, આવો આવો.
હા,
કેમ તમે એકલા? પેલો તમારા અંગત પેલો છોકરો હતો, કેમ ના આવ્યો?
એ છોકરો કે નહીં આબુ, આજ તો કોમ હતું કરી.
શું વાંધો નહીં, પૈસા તો બે જણા કપાઈ જવાના એટલે તમારે આવી જાય, કોઈ ચિંતા નહીં કરવાની.
સારું.
આપણે હવે ઇંગલોને કલર કરી સમીજી થોડી મદદ કરાવશી, તમે ફટાફટ પટાઈ દેવાનું.
હા, સારું. આ તો હમણાં પટી જાય ખોદના.
હા,
રેતી ટોલું જોતું એટલે મને કહી દેજો, હું આવી જાય.
બીજી હાલ નહીં જોઈતું.
રેતી હાલ નહીં જોતી.
નહીં જોતી?
હા,
હું બીજો એક ફર્મો ભરી નાખો.
એ તો તમારી મરજી.
ભરવું પડે.
ફરમો ભરો ભરી નાખશે.
એમાં મારે છે તબેલો બનાવ સમીરસિંહ ને પૂખો. સમીરસિંહ બીજો ભરવાનો હે.
પણ તમે જેટલા મૂર્ખા કે હોય, ફરમા લઈ ગયા ઘરે ને પછી કહો ફરમો ભરવો હવે.
તો ફરમાં હાલ ભરતા નતા એટલે મુકો લઈ દો તાની. અમાર બીજે હાલવાના હતા એટલે કહું. જોતા હોય તો હું હોત ને પકડાવ ટોલું ભરી.
હું તો મજૂરી છું, તમને ખબર હોય.
એ જોતા હોય તો પકડાઈ દો વળી ટોલામાં ભરીને. તમારે સણાવું વધારે?
હા સણ.
સણાવું બોલો, પણ ભરી ના દાદા વાત કરો તમે. પછી કે અમારે અધૂરું રહી ગયું.
હાલ નહીં સણ, સાલા આટલી તો.
પણ તમે પછી કહેતા નહીં કે ભૈલું બા કશું કરાયું ના, કે અમારે કાઠી મેચ્યા પછી મેળા ના મારતો પાછા મન.
સારું,
હાર હડો.
હેડો તાણ હવે પેલી બાકા જોવો ને સમીરસિંહ, તમે મદદ કરાવો જદુબાન થોડી.
હલો, આપણે બે થોડી મદદ કરાવો.
આ ડબલો એમને ઊંધું નખાય, આ કલર બગડે છે એટલો. એ પડે તો
કશું નથી.
વધના પડે તો એમને એમ પડી ગઈ છે.
એમ નહીં આવે. કલર જોતો હોય તો મને કહી દેજો.
હા,
આ જો હા રીંગલો આડી આવી જાય, આવી જાય એટલે તો ચિંતા નહીં.
આવી જાય ને.
આડી નહીં નાખવાની, ઓ મૂકી નાખવાની.
તો બે ઈ તો આટલી આશે, પછી બીજી બધી આડી નહીં આવે?
આડી તો પડી છે ને.
પડી બીજી?
અરે રે રે પડી પેલું મગા.
આ મોઘરાઈ પડ્યો છો.
આ થોડું થોડું પૂરણ કરી નાખો, પૂરણ કરી નાખો.
ઉભાડવું તો પડશે.
હું રેતી ટોલું પકડાવું.
એ તો ઘર ધણી ખબર.
કરી નાખજો, નકર પસ્તાવો વાત કરો હો.
થોડું પૂરણ કરવું પડશે,
હોય સારા નહીં ખાઈ ગઈ.
એ તો ઘર ધણી કરવાનું, એ તો ઘર ધણી કરવાનું કે અમારે શું?
થોડું પૂરણ. અમાર તો તમે રેતી નાખી દેજો વળી, આયા હતો થોડું.
મજૂરિયા તો કોઈ એવા મજૂરિયા નહીં. ચોખ્ખી વાત કરો તો માટી કયો ઉભાડે?
હા,
જમીનમાં માટી કયો ઉભાડે?
હું ઉપડાઈશ, થોડી નાખી દેજો અંદર.
તો વાન વાજી તબેલો તમાર બનાવવાનો વાત કરો હો. હું કીધું હોય તો ટોલું પકડાઈ દઉં, વાત કર.
તે ચોખ્ખી વાત છે.
હારું હેડો તમે.
ટોલું બે ફરી ના દેતે પણ આઈ જા કે ટોલું કે આમાં નહીં જોતું.
હારું હારું.
એમ નહીં વાપરો.
પકડાવું તો હોત ના. હા,
આ ઓમો ની વાત ચાલો, અમે ચોખ્ખી વાત છે.
જ્યાં મજૂરી હશે તો આમાં નાખી જ પડે ને.
અમે તો ઢોચીને જતા રહ્યા હો.
એમને થોડું કરાવવાની મદદ વાત કરો.
એવું તો ના હોય ને.
ઢોકવાનું કામ છે અમારું. આ પૂરણ તો અમારે નતું કરવાનું તો અમે નતું કરી આલ્યું.
એ સાચી વાત, તો થોડા વધારે પૈસા આલશે પણ કરી દેજો.
સારું તો વધી જાય પૈસા.
હારી તો કશું વાંધો નહીં.
હા થોડો એક દાડો થાય.
હા, પેલી મકા કલર કરે છે, મકા જોતા હો.
હળો.
લે, એક ઇંકલ બાકી રહી ગઈ ને અડધું.
ઓવે.
હા, એ બાકી ગયું.
હવે તો સમજી ને આને ખચેરી નાખો.
અરે બધા ખાજે ને, હું કલર કરો.
એ ઢોળો ના નાખો, મુગા ભાવનો છે પાહો.
મજૂરીઓ બહુ છે.
હા, ખબર ને.
આ કલર ના ભાવ આપણે આવો આમ ફેવરીને ખંચેરી નાખો. જાદુભા, ફટાફટ કરો, વાત કરો.
હા
મજૂરી લાયા હો તમન. ઓન ફેવરો
કરો છો. આ આટલું હમું કરે છો.
પણ જમણ જલ્દી વાત કરો.
તમારો આજ પતી જાય બસ, આજ પતી જાય બસ.
આ ફેવરી નાખજો, આ ફેવરી નાખજો. મકા પકડજો તમે. જાદુભા, હવે લુંખા તો જો, ફટાફટ કલર કરવા ચાલુ કરી દો.
હા આ કરો ભયા.
આ પડ્યો વાટકો. લે, સંગીતજી જો કઈ દે ઈ વળી કોમ હશે જેશ. આમ ફટાફટ થઈ જાવ તો પાહું.
સારું આજ થઈ જાય બસ.
લે પેલું બા, લાવો. તો જદુભા, પાણી પીરો બહાર કરો.
અરે, સેતુભાનો ફોન આવ્યો. હલો, હા બોલો જેતુભા, હું કામ હતું? હા, મજૂરી જતા રહ્યા? હારું હેડો, તમે જ્યાં હોય તો હું એકણ ઓટો મારવા આવું છું. કોણ એકણ? હારું હેડો. કોણ નહીં આવ્યું? જયરાજજી. એવું છે એમ? કેમ નહીં આયા? હારું, ઈ તો ના આયા. હેડો, હું ઈવન ફોન કરી દઉં. તમે ત્યાં તમારું કામ ચાલુ કરી દીધું ને? એ ઘર ધણી હાજર હે? એ હારું. એ હો હો. એટલે આ મારું શું જયરાજજી કેમ નહીં ગયા આજ તો? ફોન કરવા દઈએ.
હલો, હા, ગેરાજી જઈ ગયા તમે તો? અમે ગયા એમ તો પણ ગો. હા, વડો રે આવે એટલે ફોન કરાવજો. એ હા હા, સમીર છે એમ છે તો રાજુભા
હા.
હા, આઈ ગયા.
આઈ ગયા કોને? હા ભાઈ, રાજુભા, કામકાજ ચાલુ કરી નાખ્યું
હા. હવે ચાલુ કરી નાખ્યું.
એવું છે?
આ બે દાડામાં હવે ઢોકવું છે.
જયરાજજી કેમ નહીં આયા?
એ વળી હાહરી જાય.
હું આ ફોન તો કર્યો કે ગોમ ગયા છે. માર મજૂર ગોમ તો સારું કરે છે ને.
તો કરું. હા, જબર કરે, રેડા જેવું હો આપણે તો.
એવું છે એમ?
તો ખોમી ના પડે.
ચાલુભા, પાલવ તો નહીં પાલવ તું?
હા, પાલવે છે.
આ જયરાજી વળી અમુકમાં પોટલી પી ગયો તો જાદુ વાળા.
એવું છે? એટલે એ તો જયરાજજી તો છે એવું, એટલે કોક દાડો ફેંક મારી દે એટલે કલર સારો થાય તમે આપણો તો
હા, જબર.
કલર તો જબર કરી.
આમાં તો હજી કે આજ તો નાનો કોન્ટ્રાક્ટર આવ્યો જ નહીં.
એ તો
એ આવ્યો તો હલકા તો બધું કામ પૂરું થઈ ગયું હતું કોને.
મારો તો હીરો જબર મતો હો. બેહો તમે ભાઈ, સોયલે બેહો તમે તો.
ના ના, સેતુભા,
ખુરશી નહીં લાયા સમીજી?
હા,
તો ઘરનું કેમ નહીં આવ્યા કોમે?
તો લે કોમ હતું ઘરે.
એવું છે એમ? સારું હેડો તા. એ પેલું બા, આમાં વાત કહું,
તું બોલો શેઠ.
તમે કેમ ફેર ફેર કરો છો? તમે જરા કે ડિસ્કાઉન્ટ નહીં આલ્યું?
આલ્યું છે.
તો આના મને કોમ કરો કીધા ચારની વાતમાં આ કામ કર કર કરો.
વાત કરે, કોમ તો કરો છો, વાત કરી છે.
આ બધો કલરનો વાટખોડો કરવા માંડો કામ.
કરો જ છો ને કોમ, આ ઓલી વાટકો ઝાલે એટલી વાર.
તમે જી તમે પાણી ભરતા હેડો.
હા,
તમને એટલી ખબર નહીં પડતી, શેઠ બીજા પાણી પાણી પાવું પડે ને ત્યાં બા મેલા તો મારી કલર મૂકો હે બા હો.
સારું.
700 રૂપિયા ડબ્બો લાવ્યો છે, મફત નહીં આવતો. હવે કેટલો તબેલા કેટલા કેટલા પડ્યો ખબર હે? 3 લાખમાં પડ્યો તબેલો તો મને. પેલું બા, કોમ થોડું આમ ઘરનું જોઈન કરજો હો બા.
હા, એ તો તમારે કોઈ કહેવું નહીં પડે.
પૈસા ઘણા ખર્ચા હે. લાવ.
એ તો મને ખબર.
કોણ પછી શું કોમ થાય?
બરોબર.
આપણું કામ થાય કદી ઢીલું હતું જ નહીં. બા, તમે છે કે ચા બા પાયો કે નહીં?
હા, નહીં ખાયો.
નહીં બા, એવું છે?
હાલ તો આ છે સેતુભા, તો 3 વાગે એટલે મેલું.
સારું હેડો. ચા બા પાજુ બા, અમાર બંધાણી છે જાદુબા તો ચા ના.
સેતુભા ભૂખ નહીં પાતો ભાઈ સેતુભા તો.
પાવો છે.
હા હેડો, તમે આ કડા કરી દો. હું પેલી સાઈડ જોઉં, પત્ર પત્ર છે સારા એંગલ કાલો કરે એક હો.
સારું.
આવ.
સારું કામ કરજે બા જાદુબા.
એ સારું.
મારું શું હવે ચોકો છો કામ નહીં સમજી? હા, એટલે એંગલો પડે છે કોણ
તો કર્યું હતું.
પચાસ પતરા લાયા હી, તરીન ગલો લાવી.
હં.
આવી બધી 10 ફૂટની છે.
ના, પત્ર પેલા ભાઈનું ભાઈ 44 છે.
તો મારે શેઠિયા ફોન કરવો પડશે. કેટલા લાખ? 44 છે.
44 માં ગણી.
એ તો હા, મારો ખુરશીઓ તો વળી લાવી દે હો.
હવ, થોડો વધારે લાવી દે.
ઇંગલો કલર મારે સારું કરે હો.
આટલી એંગલ એમ કલર કર્યો, હા, એટલી બાકી.
એવું છે, એ તો થઈ જાય અમને 5 વાગતે વાગતે કલર તો.
શું કલર કરે જોવું ખરો.
સારો કરે કલર તો. કલર તો સુકાઈ ગયો.
હં. અત્યારે કરી નાખ્યો, અડધો કાલ કર્યો.
એવું છે. આજે બાકી રાખ્યું આટલું?
એટલું બાકી રહી ગયું.
એવું છે.
હમણાં કરી નાખ્યું તો.
હા હા, ભલો ભલો, એ તો બધું ગાડી જ છે કોણ પત્ર પત્ર આવી ગયો. હવે બે એંગલ કલર થઈ જાય એટલે ઢોચી નાખો.
હવ.
જાદુ બાને ઢોકી જ છે એટલી ઘણા તો જયરાજજી આવી જાય.
હવ. હવે તો આજકાલમાં એ જાહે.
એ તો આજ ગમ જ્યાં કાલ તો આવતા રહે કોણ.
એવું છે, દાદ હોદ નહીં આવતા રહે.
હો, જયરાજસિંહ તો આવી જાય. તમે જો
જો આ પત્ર પત્ર
પત્ર તો કોઈ રેડી જ છે.
ઓરિજિનલ પત્ર છે.
પત્ર અમે લેવા ગયા, અમને નહીં ખબર હોય તને.
હમ.
ટોલા ભરી લાય 40 રૂપિયા ભાડું આલ્યું છે.
બધું તમે. હમ. કમ્પ્લીટ.
પત્ર તો હારા હે. રકમ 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 તો મારી ભારે પડે કોણ રકમ લખેલું છે.
હમ. હમ.
રેડી છે પત્ર.
પકડી તો બંને.
હો, આપડે બે દાડા છે ઢોચી નાખો. હડો તાન હમણાં તમે જો હડો હવે ત્યાં લેતા હું મોભારા તો હી
ના હં. આ ભરે ને.
ઓલે મારી એટલે મોભારા સાથે સિંગ નવા નીકળે લ્યા. પેલો પેલા તો લાલ આવતો,
ના, નવો નીકળે.
મોભારા નવા નીકળે. કેટલો યાર 44 દેશે ને.
પત્ર એટલા હસી વળે ચુમ્મારી.
એવું છે.
પત્ર ના તો બડા બનેલા હો બા.
હવે હું કોઈ એમ કહી દે તારે કેટલી માટી લાગી કો, હું લાઈન નાખી દો તા પેલા પૂરણ કરવું પડશે.
હા. હા, માસ્ટર બે ટોલો નાખો.
બે ની જો પોસ્ટ અમન આવી દો, એક ગમે મને આવી દો ને પેલી સાઈડ પૂરણ કરી દો.
હા. હા, તો હા, ટોલો લાવી દેવાના નહીં.
હારું હેડો, તો હલો આવી જાય.
હા.
હલો, હા, થોડો બહાર ગોમ ગયેલો હતો. હું તમારી એ હજી તો આજ એંગલ કલર થાય છે અને બે દાડા છે ઢોકવાન છે, તો કોણ 5 દાડા નીકળી જાય. એ હારું હેડો, 5 દાડા છે બધું લાઈન મેળ્યું કોણ ફરમાં તો વધી આવી જાય. એ હારું, જાદુબા.
હા.
શેઠ.
હા.
કેટલા વાગે?
વાગવાન તો 5:30 થઈ ગયા છે.
તો અમારે નહીં કરવું. જો અમારે હવે ઘરે ભેહો દોવા નહીં.
તમારે હજી નહા ધોવાના છે ને?
આજે તો આમ કેવા શેહ જોજો.
હોવે.
હારું હાડો, તમે જો ઘરે. એ તો આપણે એક ઓર્ડર આવ્યો, પેલું ઓર્ડર ઓર્ડર હે ને.
હોવે.
હમો.
હા, હમો.
ઈ તો મારા મામા ઘર છે.
એવું છે બલબા?
હા.
તો આપણે ફરમા તો તમારે બધા પૂરા જ છે ને?
હોવે.
હા, આપણે તો પૂરા જ છે.
જાદુબા, તમારે ડાલુ તૈયાર જ છે ને?
અમારે ડાલુ તૈયાર છે.
તો તમારે ડાલુ રહ્યું ને?
હા.
ભલુભા, તમારા ફરમા જાદુબા ડાલા ભરી જાદુબા, તમે ઇકન જવા દેજો કાલ.
સારું હડો, અમે જઈએ હવે.
હડો તા જાદુબા, મારે એટલા આવજે આબુ સમજશે.
હા, આવજો.
આવજો, મજૂર કાલ વહેલા આવી જાય. અને મારે અવરાય છે ને તો હું આવ્યો હો.
હા એ હાર.
હડો તા ભલુભા.
હા શેઠ.
હા.
વાન ડાલુ જો ડુંગળી એમ થશે.
હા.
તે જદુબા કાલ નક્કી થાય, નક્કી થાય કે નહીં થાય?
ડાલાનું.
તો ડાલુ બીજે ચોક ફરિયાદ કરી આવજો તો.
સારું તો ડાલુ તો મારું ડાલુ એમ તો આવશે.
હા, હડો તા.
પડે ને હવે આપણે જઈએ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.